અમિત શાહ સૌથી ઇન્ડિયાનો મોટા મોટો ગુજરાતનો બધો ગુંડો દી છે, એવી એમનું સેટિંગ એ બધા કરે છે.
Congress લાભી જ પડશે, છૂટકો જ નથી. જેમ કે આ લોકોએ કોઈ હવે કોઈ ખેડૂતની વેદના સાંભળવા તૈયાર નથી.
મંત્રી કોને બનાવવા છે?
પ્રધાનમંત્રી હા, ગેની બેન, ગેની બેન, અરે ભાઈ, મુખ્યમંત્રી.
સરકાર બનાવવાની વાત ગેનીબેનને પ્રધાનમંત્રી બનાવવા. અચ્છા, મુખ્યમંત્રી.
હા, એ તો અમે રાહુલજી.
રાહુલજી,
રાહુલજી હોય, પ્રિયંકા હોય, ગમે તે હોય.
કુદરતી એટલી બધી આફત આવી છે ને અત્યારે ખેડૂતને અત્યારની મોંઘવારી પ્રમાણે તો એટલો બધો ત્રાસ છે કે સરકારે તો આ બધો દેવા બીજો માફ કરે કે અત્યારે માણસે ખેડૂતે બધી લોન ધિરાણ કરીને ખેતી કરે છે, ખેતી તો નિષ્ફળ થઈ ગઈ.
બિહારમાં આવી ગયા જો તમે, એક એકના ખાતામાં દસ દસ હજાર નોખે એટલે આવી જાય. આ એ બધો એનો ચાલ છે આવી બધી.
મીડિયાને દબાવે છે. આપણે સૌરાષ્ટ્રમાં એક જગદીશભાઈ એવું કંઈ નામ છે, પત્રકાર સચોટ, એમને તમે જો ખોટા કેસમાં ફસાવી નાખ્યા. આ સરકારમાં એવું છે ભાજપમાં કે તમે જરા પણ સરકારના વિરુદ્ધમાં બોલો એટલે તાત્કાલિક પત્રકારને પણ ગમે એ કૌભાંડમાં, ગમે એ ખોટા કેસમાં ફસાવી નાખવા.
ભ્રષ્ટાચાર બીજું હવે અહીંયાના સરકારના કોઈ કરવાનું તો હવે લાખ માણસ ભેળા કરીને જમાડવાનું બીજું રાખે, પણ એવું થોડુંક ગરીબનું ટોપું કરો, વસ્તી વોટ તમને હાલશે, ચમની હાલે એમ.
હત્યામાં અમારે લાગે જ Congress છે. હા, હા હા, પાકું ને કમ્પ્લીટ.
આવે છે.
આમ ટપીને અમે પટેલ તો ટપી ટપીને કોંગ્રેસને વોટ દઈશ.
ટપી ટપીને.
હા, ખુલી આમ.
હવે કોંગ્રેસની સરકાર જ આવશે. Congress સરકારના કોઈ પણ ગામના હશે ને એ આગેવાનો અમારી પાસે પૈસા નથી મોકતા.
સરકાર ગઈ કેમ?
હે, ઓલા એલું બનાવ્યા આપણા પૈસા દીધા વાળા ગરીબ માણસોને છેતરાઈ ગયા.
સરકાર ગઈ કેમ?
અને ગુલાબસિંહ તો ચાલુ વાવાઝોડે અડધી રાતે અમને ફોન કરે કે ચેમ છે તમારા ગામમાં, બીજે કોઈ તકલીફ હોય તો કહો કે અમે તૈયાર થાવ.
ટ્રેક્ટર અમુક જગ્યાએ હાંકવું પડે, પણ અમુક ખેતી તો બધી જ કરવી પડે ત્યાંથી. અને એમાં અત્યારે મોંઘવારી એટલી બિયારણની ખાતરની થઈ ગઈ છે અને સરકાર હવે આ વીસ વીસ હજાર રૂપિયા વળતરના નામે હાલે, એનાથી તો આ બધાનો છે ને બાર મહિનાનો ખોણ દાણ જ પૂરું ન થાય એમ. માથે અત્યારે છ લાખ રૂપિયા તો મંડળીના થશે અમારા માથે.
જન આક્રોશ યાત્રાની શરૂઆત Congress ઢીમા ગામથી કરશે અને ઢીમા ગામમાં બળદગાડા તૈયાર છે. ખેડૂતોની સમસ્યાઓ અને બધા જ વિષય પર વાત કરવાની છે. મારી આજુબાજુ જેટલા પણ લોકો દેખાય છે બધા જ ખેડૂતો છે. કોંગ્રેસના કાર્યકર્તા અને નેતાઓ આમાં બળદગાડામાં બેસી અને જવાના છે સ્થળ સુધી. શું નામ છે તમારું?
મારું નામ પટેલ દામલભાઈ ધર્માભાઈ.
અને કેવું ગામમાં બધું મજા?
ગામમાં બેન આમ તો મજા, પણ અત્યારે કુદરતી એટલી બધી આફત આવી છે ને અત્યારે ખેડૂતને અત્યારની મોંઘવારી પ્રમાણે તો એટલો બધો ત્રાસ છે કે સરકારે તો આ બધો દેવા બીજો માફ કરે કે અત્યારે માણસે ખેડૂતે બધી લોન ધિરાણ કરીને ખેતી કરે છે, ખેતી તો નિષ્ફળ થઈ ગઈ. કાલે સરકાર હવે ફેરે વળતર માગશે, લાવો ભરવા આવો. ખેડૂત પાસે છે નહીં, શું ભરવાની છે ખેડૂત?
કેટલું કેટલું દેણું છે માથે?
માથે અત્યારે છ લાખ રૂપિયા તો મંડળીના થશે અમારા માથે. અને અત્યારે બિયારણ બધાએ અરસપરસ પોણા પાસેથી લઈને કોઈ વ્યાજે લે, કોઈ બીજે લે. હવે તો સરકાર એરંડા છે, બાજરી છે, જુવાર છે, એ નિષ્ફળ જો બેન.
નિષ્ફળ ગયો તમારો?
હવે તો પોણી તો ઝડપી ના હાલે ને તો ખેડૂતને તો ઘાસચારાની બીજી પરિસ્થિતિ ખૂબ કપટ થવાની છે.
કેટલી ગાયો ભેહું છે?
ગાયો ભેંસોથી છ છે પશુ મારા પાસે.
તો દૂધના પૈસા આવે છે?
દૂધના એટલે બેન બે ચાર પશુ દૂધાળો હોય, બાકીનો બે ચાર તો એની સેવા જ કરવી પડે છે એમ.
તો આ બળદ કોના છે?
બળદ તમારે નાગજીભાઈના છે પોતાના.
નાગજીભાઈના. તો સરસ તૈયાર કર્યા છે. શું નામ રાખ્યા છે બળદના?
આનો બસ આ ગોરા બળદ છે બે એમ ગોરા.
છે. તો આને હજી તમે ખેતરમાં ચલાવો છો કે હવે મશીન જ ચલાવો છો?
બળદ ચલાવો.
હજી તો બેન બળદથી મોટા ભાગે એંસી ટકા ખેતી છે અમારી.
એંસી ટકા બળદથી જ કરો છો હજી?
હવે ખેતી બળદથી જ કરવી પડે. અમુક ખરપવાનું છે, બીજું છે, એ તો બળદ માથે છે. કેમ કે એટલી બધી ડીઝલની બીજી મોંઘવારી છે કે બધું તો મશીનથી કરો તો કોઈ બધું ટ્રેક્ટર અમુક જગ્યાએ હાંકવું પડે, પણ અમુક ખેતી તો બળદથી જ કરવી પડે ત્યાંથી. અને એમાં અત્યારે મોંઘવારી એટલી બિયારણની ખાતરની થઈ ગઈ છે અને સરકાર હવે આ વીસ વીસ હજાર રૂપિયા વળતરના નામે આલે, એનાથી તો આ બળદાનો છે ને બાર મહિનાનો ખોણ દાણ જ પૂરું ન થાય એમ. કોઈક સરકારે થોડુંક લાયક આલ્યું હોત ને તો તો ખેડૂતને રાહત રહત એમ. ભલે એ સરકાર ભોગવે, સત્તા ભોગવે, પણ ખેડૂતો તરફમાં એમને કોઈક સારો નિર્ણય લેવો પડે એમ.
તો આ સભામાં આજે આયા લોકો બધા?
લોકો બધા સાહેબ, આ બધા ખેડૂતો એમની જાતે આવ્યા છે બેન. અને અહીંયાને ખેડૂતને વેદના છે કે કોઈ પણ કોંગ્રેસે થોડું ઘણું કહેશે, બીજા મીડિયા છે, બીજા નાના માણસનો અવાજ તો કોઈ સરકાર સુધી પોકવાનો નથી.
કોંગ્રેસનો પહોંચશે?
congress પોકશે એવી આશા છે કે હવે congress જ પોકાશે, બીજો વિકલ્પ નથી હવે કોઈ.
આમ તો આમ banaskantha એવું કહેવાય કે કોંગ્રેસનો પેલા ગઢ બનાતો, વાવમાં ને એમાં તો ગેનીબેન જીત્યા ઘણું, હવે તો સ્વરૂપજી આવી ગયા છે, તો કેમ ધીરે ધીરે હવે પાછું ભાજપ આવી રહ્યું ને congress કેમ
હવે બેન ફીરે એનું congress લાભી જ પડશે, છૂટકો જ નથી. જેમ કે આ લોકોએ કોઈ હવે કોઈ ખેડૂતની વેદના સાંભળવા તૈયાર નથી, કોઈ ખેડૂતનો પ્રશ્ન સાંભળવા નથી.
કાકા શું કહો છો?
આ બેન છે કે ના, આ એનો એકાર છે કે ના, અત્યારમાં અમારે લાગે જ congress છે. હા, હા હા, પાકું ને કમ્પ્લીટ.
સત્યાવીસમાં આવે છે?
આમ ટપીને અમે પટેલ તો ટપી ટપીને કોંગ્રેસને વોટ દઈશ.
ટપી ટપીને?
હા, ખુલી આમ.
આ બધા સ્વયં આવેલ ભીડ છે, કોઈ કોઈ આમ બધો કઈ કઈ લાવેલ નથી એમ.
ઘરને ભાડે આયા.
કયા નેતા ગમે
આ ઠેઠ થરાદ તાલુકાના દોડલોના.
જિગ્નેશ મેવાણી.
કયા નેતા ગમે કોંગ્રેસના?
કોંગ્રેસનો અમારે હોય, અમારે થરાદમાં ગુલાબસિંહ.
ગુલાબસિંહ.
હા,
કામ કરે છે ગુલાબસિંહ?
હા, ગુલાબસિંહ સારામાં સારો ખેડૂતોનો અવાજ ઉઠાવે છે.
જીત્યા કા નહીં?
જીત્યા તો હવે વસ્તીને બેન આધાર છે એમ. બાકી ગુલાબસિંહ અત્યારે માણસને બધા ગુલાબસિંહને ચાહે છે કે ખેડૂતો માટે રાત પર અત્યારે congress એક આશાનું કિરણ દેખાઈ રહી છે અત્યારે.
ગામડાઓમાં જઈએ એટલે બધા એવું કહે કે કોંગ્રેસે બહુ સરસ કામ કર્યા, કોંગ્રેસનો આપણે લાવવાના છે, પણ પછી વોટ આપવા જાય ત્યારે કેમ બદલાઈ જાય બધા?
હવે એ તો હવે
એ તો
પૈસા આલે એટલે વેચાઈ જાય.
ભાજપવાળા પૈસા આપે છે?
પૈસા આપી દે,
પાંચસો ની નોટો કામ કરે.
કોંગ્રેસે તો બેન દુકાળ હતો ને આ ભૂભાયામાંથી એસી ટકા ખબર છે, સેલરી છ મહિના આલે, અત્યારે પચાસ ગોઠી આલી છાપામાં, પેપરમાં, ટીવીમાં. એ લોકો છ છ મહિના પછી રાખ્યા હતા, એને દાડે કોઈ અપેક્ષા નથી, કોઈ પેપરમાં છાપામાં ક્યારે આલ્યું નથી એમ કોંગ્રેસે ક્યારે.
કોંગ્રેસે
અને તમે મીડિયામાં તમે જોવો એમ કે છ છ મહિના અમારા ઢીમામાં કેન્દ્ર હતું અને તમામ પશુ કોંગ્રેસે છ મહિના સુધી અમારા
શંકરભાઈ આવે ધારાસભ્ય?
અત્યારે તો અમે તો ગુલાબજી congress માટે રાજી તો
એવું નહીં, ધારાસભ્ય કોણ તમારા?
અત્યારે અત્યારે સ્વરૂપજી
સ્વરૂપજી છે. તમે? હા, સ્વરૂપજી આવતા હશે, બરાબર. તમે કયા ગામથી આવ્યા?
અમે ઢીમાના થાય.
ઢીમાના જ છો? અચ્છા, હે, ઢીમાના જ છે.
એ આ ગામના ઢીમાના, એ પોતે ઢીમાના.
તો અહીંયા શું સમસ્યાઓ છે આ ગામની?
અમે થરાદ તાલુકા ઠેઠ ગોટલાથી આવ્યા.
અત્યારે તો બેના કેનાલના રિપેરિંગ કરે, ઝડપી મને પાણી આલે તો અમારે કોઈ સરકારને અત્યારે પાણી અમે અમારી હાથે પાક ઉપર નવો કરશો અત્યારે, પણ સતત પાણી લાવે.
હમ હમ
અત્યારે હવે રિપેરિંગનું ઘડીક આનું, અત્યારે ખરેખર ખેડૂતને પહેલેથી અત્યારે પાણીની જરૂરિયાત.
હમ
પાણી હોય તો અમારે અહીંયા ગામમાં બીજા આખો દિવસ ભંબુ ન પડે એમ.
ઈ congress આવશે તો જ આવશે એવું લાગે છે.
હવે તો આશાનું કિરણ ઈ જ છે, બીજું શું છે એમ.
બીજા સિવાય કોઈ ઉપાય જ નથી ને.
ત્રીજો પક્ષ?
ત્રીજો પક્ષ તો ચાલતો નથી, અમારે તો આ congress પાસે અપેક્ષા હવે લાગે છે એમ.
હમ
ત્રીજો પક્ષ અમારે banaskantha માં નહીં ચાલે.
નહીં ચાલે.
ત્રીજો, હા ત્રીજો નહીં ચાલે,
અને કેમ નો હાલે?
ન હાલે ને. એને અમે ઓળખતા જ નહીં કોઈને, એને ઓળખતા નહીં.
હમ
નવો પાર્ટી છે અમારે, congress છે ને અમારે રેડી.
કયા જૂના નેતાઓ કયા ગમતા તમને?
જોના તો અમારે ગુલાબસિંહ છે જોરદાર, એના સિવાય હેમોબા હતા પહેલાં, એ બધા માવતી બા, એ બધા અમને ગમે.
એના સિવાય તો નવા છે. હા. હમ હમ
હા, પછી ગઢવી સાહેબ છે, ગેની બેન છે, આ બધા અમને ગમે.
હમ
આ બધો અમારો અવાજ સાંભળે, ફોન કરો તાન તાર ઉપાડે, જે જવાબ જુએ એ જવાબ આલે. અને ગુલાબસિંહ તો ચાલુ વાવાઝોડે અડધી રાતે અમને ફોન કરે કે ચેમ છે તમારા ગામમાં, બીજે કોઈ તકલીફ હોય તો કહો કે અમે તૈયાર થાવ.
હમ હા, તું સાચું, પણ જીતતા કા નથી?
ચાળીસ ચાળીસ જણા. પણ હવે એ તો હવે અમારા જે પટેલ છે કે ના, હાલને ફેરે પહેલાં થોડીક ખટક ઓછી રાજી હતી, હાલના જાગૃત રહી છો.
હા, અંધારામાં હતા તમે એવું કહે છે ભાઈ.
હા હા, એ જ છો છે, એ જ છો છે, પણ હાલના જાગૃત ને ખોલી આમ રહેશે.
હે, હા.
હો ખોલી આમ.
કોને તમારે પીએમ બનાવવા છે જો કોંગ્રેસની સત્તા આવે તો?
છતાં હવે તો હવે જે અમારે ટિકિટ આગળથી હાલશે કે ના, ગુલાબસિંહને હાલે કે મોગીલાલને હાલે કે જેને હાલે એને આમ ખોલી આમ.
એવું નહીં, પ્રધાનમંત્રી કોને બનાવવા છે? હું તો સરકાર બનાવવાની વાત કરી રહી છું.
પ્રધાનમંત્રી તો અમારે હા ગેની બેનને, ગેની બેનને, અરે ભાઈ મુખ્યમંત્રી.
ગેનીબેનને પ્રધાનમંત્રી બનાવવા છે? અચ્છા, મુખ્યમંત્રી રાહુલજી બનાવવા છે.
હા, એ તો અમે રાહુલજીને ચા, રાહુલજી હોય પ્રિયંકા હોય, ગમે તે હોય, બરોબર.
હા, બે ગમે તમને?
હા, બે ગમે.
ગેનીબેનને સીએમ બનાવે છે
હા, શું કે અડધી રાતે ફોન કરો તો ઉપાડે છે, જવાબ આલે છે હારો.
ગુજરાતમાં? હમ ધારાસભ્ય નહીં હાલતા?
બીજા તો કોઈ ઓલા વચેટિયા હોય બધા. હવે વચેટિયા અમારે ચો પથ પથ ગોતવા, અને વચેટિયા કાર કે ભાઈ, એટલે અમે વચેટિયાને બધાને ચો ગોતવા, શું કરો અમે?
ધારાસભ્ય નહીં હાલતા? હમ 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 હમ
એથી આ અમારે ભોદરો કોન્ટેક્ટ ને સીધું કોમ. હો,
પણ બાવીસમાં તો ઓછી સીટો આવી છે, સત્યાવીસમાં શું લાગે?
હવે ઓછી ઓલી આમ આદમી પાર્ટી આવી હતી, થોડીક નડી હતી, પણ આગળ અમે તો એ કહો છો આ congress વાળો કે ઉંયો ગઠબંધન કરો પરો તો આપણે સરકાર સો ટકા બનવાની.
હમ તો હવે નહીં નડે?
અમે આ કહો એ તો કરવાના છે.
ગઠબંધન ના પાડી જ કરવાની, પણ કરે હે.
હા, એ તો એ સીધો ને એ તો કરવાના છે, એ મને ખબર છે.
અંદરની વાત છે, તમને ખબર છે.
થઈ જવાનું, થઈ જવાનું બદલાવાની ટાઈમ.
બદલાય.
હા,
અને સીએમ કોણ બનશે?
સીએમ અમારે ગેનીબેન.
ગેનીબેનને બનાવે.
હા,
પણ હવે તો ગયા દિલ્હી સાંસદ,
એ તો સંસદ જો તો અમારે આવશે એ તો.
આવશે પાછા.
હા, અમારે બધું હોશે, અમન મેલીને ન થાય, અમન મેલીને ન થાય ચોઈ અમારા નેતા.
હા, નો જાય. હમ તો ભાજપના નેતા નતા આવતા અહીંયા?
હા, અમને વિશ્વાસ છે અમારા નેતામાં કને દૂર.
એ કોઈ મારો ભાઈ પૂછતો નથી, કોઈ કોઈ પૂછતો ગરજ હોય ને વોટ દુશે તાર ભાઈ બાપા કરશે ને ઘરે આવશે ને તાર બધું કરે, પાસે કોઈ નહીં જાય.
હમ હા હા હમ
જ્યાં મોટો મોટો રાખે ગોમડીટ પાંચ પાંચ ઉલ્યા હોય ને ભગતો ઈયોને, હા ઈયો ઈયોને હાથ રાખે.
પાંચ પાંચ ગામ. હા. હમ
અમારું કોઈ ગરીબોનું કોઈ નહીં.
હમ
ગરીબોનું કામ કરવું હોય તો પૈસા માંગે બે બે હજાર રૂપિયા કે બે હજાર જો તમારું કામ થાય, અમારું બે હજાર હોય નહીં, અમારું કામ થાય નહીં.
સારો બન્યું બસ.
હમ તો કોંગ્રેસની સરકાર આવશે તો બદલાઈ જશે એવું લાગે તમને?
હમ આ સરકાર હવે કોંગ્રેસની સરકાર જ આવશે.
બદલાવશે ન બદલાવે તમે રાતે આવ્યા ને કોઈ મહેનત કરી.
congress સરકારના કોઈ પણ ગામના હશે ને એ આગેવાનો અમારી પાસે પૈસા નથી મોગતા પાછા.
તો કેમ સરકાર ગઈ કેમ?
હે, ઓલા એલું બનાવ્યા આપણા પૈસા દીધા વાળા ગરીબ માણસોને છેતરાઈ ગયા.
સરકાર ગઈ કેમ?
હમ હવે નહીં છેતરાય, હવે તો ખબર પડી ગઈ.
હમ તો હવે નહીં છેતરાય સત્યાવીસ.
હમ હવે તો કોઈ નામ જ લેતું નથી.
કોક મશીનનું કાંક કહે છે.
ઈવીએમમાં કે ગોટાળા થાય એટલે સરકાર આવે છે, નકર ના આવે સરકાર.
હા, ઈવીએમમાં ગોટાળા.
હા, કાયમ એક સેટિંગ છે એનું.
અને congress જ્યાં જીતે ત્યાં
એ જગ્યાએ તો કાયદેસર કાયદેસર વોટિંગ હોય છે.
એટલે પણ દર વખતે.
એને એક બે તો હાલે ને રાજી કરવા માટે, એમ એવું છે.
હા, એવું.
ધાક ધમકી આ ભાજપ સરકારમાં કે
પણ આ રાહુલ ગાંધી જે વોટ ચોરી વોટ ચોરી કહે છે, ગળે ઉતરે જ લોકોને?
ના ના, ખોટી વાત છે બધી.
વોટ ચોરી નહીં થતી?
ચોરી સૌથી મોટી ચોરી તો અમિત શાહના બેઠા નેતાઓ જ કરે છે, મોટા ગુંડાઓ એ છે, બરાબર.
હા. હમ
બાકી તો બીજી વસ્તી તો શાંતિથી જીવે બાપડે.
હમ
અમિત શાહ સૌથી ઇન્ડિયાના મોટા મોટા ગુજરાતનો બધો ગુંડો દી છે.
હમ
ઈવીએમનું સેટિંગ એ બધા કરે છે, એટલે ભાજપ આવવાની. ઈવીએમનો સિક્કો મારવાનો નીકળે ને તો પછી congress કાયમ આવવાની, તો કાયમ છે અહીંયાનો.
પેપર વાળું આવી જાય ને તો બધું ઠીક.
બેલેટ પેપર આવે તો.
હા, તો તો કદી ભાજપ ના આવે.
હમ
આ ઈવીએમના કારણે અહીંયાનું સેટિંગ થાય. બિહારમાં આવી ગયું, દર વખતે આ બિહારમાં આવી ગયા જો તમે, એક એકના ખાતામાં દસ દસ હજાર નોખે એટલે આવી જાય.
પણ દર વખતે. હમ
લ્યો, આ એ બધો એનો ચાલ છે આવી બધી.
હમ તો અહીંયા નાખે તો
અહીંયા નોખે તો ક્યાં નોખતા નથી ને, કાં તો વસ્તી બાપડી એમ ના ના, હે તો congress ના લઈ તો congress હાલવાના.
નાખે તોય વોટ આપવાના જ છો તમે? વોટ આપશો ને?
એ તો
સારો તો વિકાસ કરે ને વ્યવસ્થિત તો વસ્તી તો વોટ આલે, પણ આયા
હે.
ઉમેદવાર સારો હોય ને કોક.
તો હવે ભ્રષ્ટાચાર બીજું હવે અહીંયાના સરકારના કોઈ કરવાનું તો હવે લાખ મોણા ભેળા કરીને જમાડવાનું બીજું રાખે, પણ એવું થોડુંક ગરીબનું ટોપું કરો, વસ્તી વોટ તમને હાલશે, ચમની હાલે એમ.
હા હા,
હમ
અમારે કોઈ અહીંયાથી કોઈ સત્તા ભોગે પણ કોઈક વસ્તીનું સારું કરે. અત્યારે અમારા ખેડૂતોની વેદના છે, ફાફડતા તો આયા ને ભેળું નથી થવું જોઈએ ને.
હમ હા.
અમે આ ક્ષેત્રેથી આવ્યા, આખો દી આ કોમ મજૂરી કરો, અમે કોઈ રાજકારણના કોઈ નેતા નથી, બીજા નથી એમ.
હમ
પણ તો તો અમારો તો થોડું ઘણું લોહી કર્યો હોત, વળતર હેર તું આલ્યો તો આ આ બધાને ના આપવું પડે એમ.
હમ
ને એ તમે થોડુંક મીડિયા અવાજ કરશો તો, બાકી ગરીબનો અવાજ તો નથી પહોંચવાનો કારે.
અને મીડિયાને ધારા ધીરે દબાવી નાખે
તમે
આના મીડિયાને મીડિયાને દબાવે છે.
અમુક અમુક મીડિયાને
આપણે સૌરાષ્ટ્રમાં એક જગદીશભાઈ એવું કઈ નામ છે, પત્રકાર સચોટ, એમને તમે જો ખોટા કેસમાં ફસાવી નાખ્યા.
હમ
આ સરકારમાં એવું છે ભાજપમાં કે તમે જરા પણ સરકારના વિરુદ્ધમાં બોલો એટલે તાત્કાલિક પત્રકારને પણ ગમે એ કૌભાંડમાં ગમે એ ખોટા કેસમાં ફસાવી નાખવા. એટલે અમારા જેવા નાના માણસો તો હવે બોલતા તો શું કરો, નસૂટકે બોલવું પડે છે, અંદરની વરાળ છે એટલે. બાકી હકીકતમાં હવે તો બોલતો આમ ચારે કોર જોવું પડે, ભાજપવાળા હોભળી જાય ગમે એ કેસમાં પણ ફસાવશે પરા બાપા.
તો વિપક્ષના નેતાઓ નહીં ડરતા?
પણ વિપક્ષવાળા બોલે છે, પણ એ બે ચાર આમ તમે ગણતરી મેલો કે ઈયોને તો હવે શું કરે, વિપક્ષમાં એટલે બોલવું પડશે બરાબર. એ નહીં બોલે તો પછી હવે જો મીડિયા અત્યારે દબાઈ ગયું, આ તમારા જેવા બે ચાર ચેનલો છે કે ખરેખર અત્યારે નિડરતાથી ખેડૂતોના કે બીજા કોઈના પ્રશ્નોને વાચા આપે છે. બાકી અત્યારે બીજી અમન તો એમ લાગે આ ચેનલોવાળા વેચાઈ ગયા છે અને પૈસા એ સરકારે આલે અને એને ખરીદી લીધા છે. અત્યારે તમે વિચાર કરો કે બે હજાર પંદર સત્તરમાં ખેડૂતોને આની આ સરકાર હતી ને કેટલી સહાય આલી હતી. અત્યારે બાવીસ બાવીસ હજાર રૂપિયા આલે અને કુડામાં બાવીસ હજારમાં તો અત્યારે તમને ખબર એક એકરમાં પૂરેપૂરો ખર્ચો વળતો નથી.
બાવીસ હજારની ખેતરની ખેતી જ નહીં થતી.
હા, ખેતી નથી થતી, પછી ભાગિયાને શું આપવાનું?
ટ્રેક્ટર જ એંડે,
એટલે ખરેખર હવે તો આયોને ઉપરવાળો પોકે, હવે આમાંથી કોઈથી પોકાય એમ નથી.
ટ્રેક્ટર હેડે એ પચાસ હજારના ટ્રેક્ટર હેડે.
હવે તો એક ઉપર ભગવાન પોકશે, બીજું કોઈ નહીં પોકે.
હમ એટલે ખેડૂતો બધા એક જ સમસ્યાથી જૂજી રહ્યા છે. ગુજરાતના કોઈ પણ ખૂણે જાઓ, એ તમે banaskantha જાઓ, કચ્છ જાઓ, ક્યાંય પણ જાઓ, વરસાદ પછીની જે પરિસ્થિતિ ખેડૂતની છે, એમને આશા છે કે વિપક્ષ અમારા માટે લડે, થોડુંક વધારે મજબૂતાઈથી લડે તો અમે એમને મત આપવા પણ તૈયાર છીએ, પણ અમારા સામાન્ય લોકોના એ મુદ્દા ઉઠાવે.